નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા સુપર ફાસ્ટ ન્યૂઝમાં હું નિશિતા મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટના યાજ્ઞિક રોડ પર 4થી 5 લોકો દ્વારા એક યુવાન પર છરી વડે કરાયો હુમલો. યુવાન થયો ગંભીર રીતે ઘાયલ. માથાના ભાગે અને કાન કપાયો યુવાનનો. રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટના યાજ્ઞિક રોડ પર યુવતીએ બોલાવી ધડબડાટી. સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. છાસવાલાના સંચાલકોને ધમકાવતી યુવતી થઈ કેમેરામાં કેદ. રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારના મધ્યસ્થ કાર્યાલયે લાગ્યા તાળા. ચર્ચાતો વિષય. સમગ્ર રાજકોટમાં બસ એક જ ચર્ચાતો વિષય, પુરુષોત્તમ રૂપાલાનું શું થશે? રિપોર્ટર ઉમંગ કોટક. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધ મામલે ક્ષત્રિય સમાજ ઉમટ્યો પ્રદ્યુમન પોલીસ મથક. ગમે તેમ કરી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે મક્કમ ક્ષત્રિય સમાજ. રિપોર્ટર ઉમંગ કોટક. ગાંધીનગર પાસે આવેલા ચહેર માતાના મંદિરમાં થઈ ચોરી. ચાંદીના છતર સહિત 2 લાખથી વધુની થઈ ચોરી. સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. સીસીટીવીના આધારે તપાસના ચક્રો થયા ગતિમાન. રિપોર્ટર ઉમંગ કોટક. હાઈજેકર્સના ચુંગાલમાંથી મુક્ત કરાયેલા પાકિસ્તાની ખલાસીઓ બોલ્યા, ભારત જિંદાબાદ. હવે તો પાકિસ્તાનીઓ પણ ભારત જિંદાબાદ બોલતા જરૂરથી થશે. પાકિસ્તાનીના વળતા પાણી. ચર્ચાતો વિષય. રિપોર્ટર ઉમંગ કોટક. ગુજરાતમાં આવશે આંધી વંટોળ સાથે જોરદાર વરસાદ. અંબાલાલ પટેલે તારીખ સાથે કરી ભયંકર આગાહી. અંબાલાલની આગાહીથી સમગ્ર જગતના તાત મુકાયા ચિંતામાં. રિપોર્ટર ઉમંગ કોટક. અભિનેત્રી સારા અલી ખાન મંદિરની બહાર ગરીબોની મદદ કરતી થઈ દ્રશ્યમાન. અભિનેત્રીની આવી ઉમદા કામગીરીથી સમગ્ર બોલિવૂડમાં થઈ રહ્યા છે સારા અલી ખાનના વખાણ. રિપોર્ટર ઉમંગ કોટક. અમેરિકામાં લાગ્યા મોદી મોદીના નારા. વિદેશી સમર્થકોએ કે વિદેશી સમર્થકોએ હે ને?
પહેલેથી સમર્થકોએ.
હા. સમર્થકોએ અમેરિકામાં લાગ્યા મોદી મોદીના નારા. વિદેશી સમર્થકોએ એટલાન્ટામાં કર્યું કાર રેલીનું આયોજન. રિપોર્ટર ઉમંગ કોટક.